મહાદેવર મિત્રો, આજે આપણે સુપર ડિલિશિયસ એવા ગુલાબજાંબુ બનાવવાના છીએ. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી અને બિલકુલ હલવાઈ જેવા જ સુપર ટેસ્ટી ગુલાબજાંબુ. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ છે. એકદમ સુપર ડિલિશિયસ એવા ગુલાબજાંબુ આજે આપણે બનાવવાના છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા આપણે ચાસણી બનાવી લેશું. એના માટે મેં 250 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. 250 ગ્રામ માવો હોય તો સામે 250 ગ્રામ જેટલી આશરે મેં ખાંડ લીધેલી છે. અને એમાં થોડું પાણી એડ કરશું. પાણીનું પ્રમાણ ખાંડ ડૂબે એટલું નહીં, એનાથી થોડું વધારે રાખવાનું, કેમ કે આ ચાસણી એટલી બધી આપણે ઘાટી નથી કરવાની હોતી. અને એને હાઈ ફ્લેમ પર થવા દેશું.
ફ્રેન્ડ્સ, તમે ગુલાબજાંબુ તો ઘણી બધી અલગ અલગ જગ્યાએ અલગ અલગ ટેસ્ટના ટ્રાય કર્યા હશે, પણ આ રીતે એક વખત જરૂરથી બનાવજો. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી, માત્ર 3 જ ઇન્ગ્રીડિયન્ટની મદદથી એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી એવા ગુલાબજાંબુ અને ખૂબ જ ઝડપથી બની જાય છે, તો જરૂર ટ્રાય કરજો.
આ ચાસણીની કન્સિસ્ટન્સી એક તાર થાય એટલી રાખવાની, એનાથી વધારે જરૂરત નથી.
જો આપણે એનાથી પણ વધારે ઘાટી ચાસણી કરશું તો જ આપણા જાંબુ જે છે એ ચાસણી એબ્ઝોર્બ નહીં કરી શકે, માટે બને એટલી ચાસણી પાતળી રાખવાની.
આની અંદર બબલ્સ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે.
તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણી ચાસણી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે એનો ફ્લેમ બંધ કરી અને એને ઠંડી થવા માટે સાઈડ પર રાખી દઈશું.
આ જુઓ તમે, ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે આપણી ચાસણી. હવે એને ઠંડી થવા માટે રાખી દઈશું અને બીજી બાજુ આપણે જાંબુ બનાવવા માટેની પ્રિપેરેશન કરીએ.
અત્યારે મેં અહીંયા મોડો માવો લીધો છે, જે જાંબુનો સ્પેશિયલ માવો આવે છે, મોડો માવો છે, એ 250 ગ્રામ જેટલો માવો લીધો છે. એને પહેલા આપણે ખમણી લેશું. આપણો માવો ખમણી અને તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર તપકીર નાખવાની છે. તપકીરનું માપ એવી રીતે રાખવાનું કે અડધો કિલો જ્યારે તમે માવો લ્યો છો ત્યારે સામે 150 ગ્રામ તપકીર લેવાની. એટલે અત્યારે હું 250 ગ્રામ માવો લઉં છું તો આશરે 75 ગ્રામ જેટલી તપકીર એડ કરું છું. અને સાથે 3 નંગ એલચી, જેને મેં પીસીને તૈયાર કરેલી છે, એલચી લઉં છું. બરાબર મિક્સ કરી લઈએ. હવે એનો લોટ બાંધવા માટે એમાં દૂધ એડ કરવાનું. રૂમ ટેમ્પરેચરનું દૂધ છે, થોડું થોડું એડ કરવાનું, એક સાથે એડ નહીં કરી દેવાનું. જેટલું જરૂર હોય એટલું થોડું થોડું એડ કરવાનું અને એક સોફ્ટ લોટ બાંધવાનો. અહીંયા મારાથી એક બહુ મોટું બ્લન્ડર થઈ ગયું છે, તમે ખાસ ધ્યાન રાખજો. તફકીર જો તમારી પાસે ઘરમાં પડી હોય તો એને ચારીને લેજો, એટલે કે આ રીતે લમ્સ ના પડે, એની અંદર ગોરીંડી ના પડે. બટ કંઈ વાંધો નહીં આવે, એ પણ ઇઝીલી થઈ જશે.
હજી આમાં થોડુંક, સાવ થોડુંક દૂધ એડ કરશું એટલે એકદમ સોફ્ટ થઈ જાય. હવે ખાસ જે ટિપ્સ છે જાંબુ માટેની કે જ્યારે તમે તળો ત્યારે તેલ અથવા ઘી તમે જેમાં પણ તળો છો એમાં જાંબુ છૂટવું ન જોઈએ. તો એના માટે શું છે ખાસ કે તમારે ખાસ માવાને મસળવાનું, આ હથેળીની મદદથી મસળવાનું માવાને. જે રીતે આપણે રોટલો ઘડીએ અને કેમ રોટલાના બાજરાના લોટને મસળીએ એ રીતે માવાને ખૂબ મસળવાનું, 5 થી 7 મિનિટ સુધી મસળવાનું, એટલે તમારો જે માવાનો જે લોટ બાંધેલો છે એકદમ સોફ્ટ થઈ જાય. એટલું મસળવાનું કે ઇઝીલી એના ગોળ ગોળ અથવા તમારે જે શેપ આપવો છે એ શેપમાં એ વળી જાય, એમાં બિલકુલ પણ ક્રેક્સ ના આવે. અમારા જામનગરમાં સ્પેશિયલ માવા માટેનો મોળો માવો ખૂબ જ સરસ મળે છે, જેને કહેવાય છે ખંભાળિયાનો સ્પેશિયલ મોળો માવો. એટલે જ્યારે પણ જાંબુ બનાવો તો એ ખાસ ધ્યાન રાખજો કે માવો છે એ મોળો લેજો. તમે જોઈ શકો છો આ રીતે એકદમ ખૂબ જ મસળવાનું એને. જેટલું મસળશો ફ્રેન્ડ્સ એટલો જ તમારા જાંબુ છે એ સોફ્ટ થશે અને જ્યારે તમે બનાવશો ત્યારે તળતી વખતે એ છૂટી જવાનો પણ ભય નહીં રહે. તો ખૂબ જ મસળવાના. મેં અત્યારે 250 ગ્રામ માવાની અંદર 4 મોટા ચમચા દૂધ એડ કરેલું છે. તમને જો એવું લાગે તો તમે એમાં વધારે કે ઓછું કરી શકો છો, પણ મોસ્ટલી એટલામાં થઈ જશે. એકદમ સરસ સોફ્ટ ડો તમારો થઈ જશે. હવે આ ધીરે ધીરે એકદમ સોફ્ટ થવા લાગ્યું છે. મેં આને 5 મિનિટ સુધી કન્ટિન્યુ આ રીતે મેશ કરેલું છે હાથની મદદથી જ, because આપણા લેડીઝના હાથમાં જે તાકાત છે એ બીજા એકેયમાં નથી. You agree, right?
ફ્રેન્ડ્સ, તમને જો મારો વિડીયો આ ગમ્યો હોય અને આ ટેસ્ટી રેસિપી તમે જો ઘરે ટ્રાય કરો અને ખૂબ જ સરસ બને તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમે આ જ રીતે જાંબુ ઘરે બનાવ્યા ત્યારે તમારા ઘરના દરેક સભ્યોને કેવો ટેસ્ટ લાગ્યો. ચાલો, તો આપણો હવે ડો રેડી થઈ ગયો છે અને સરસ મજાના ગોળ ગોળ શેપ આપી દઈએ. હવે એને એકદમ સરસ ગોળ ગોળ શેપ આપી દઈએ આપણે, નાના નાના એકદમ સોફ્ટ સોફ્ટ ગોળ ગોળ શેપ. હાથની મદદથી આ રીતે એકદમ સરસ રાઉન્ડ શેપ. આ રીતે બધા જાંબુ વાળી અને તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણા જાંબુ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ ડિલિશિયસ અને એકદમ બિલકુલ ક્યાંય ક્રેક નથી, એટલા સરસ રીતે આપણા જાંબુ વાળીને તૈયાર છે. હવે આપણે એને તળી લેશું. એ પહેલા ચાસણીમાં આપણે એક વસ્તુ હજી એડ કરવાની બાકી છે, તો પહેલા એ જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, આપણી ચાસણી છે એ ઠંડી થઈ ગઈ છે. એની અંદર હું ખાલી 3થી 4 ટીપા જેટલું રોઝ એસેન્સ નાખું છું, જેનાથી ગુલાબજાંબુનો ટેસ્ટ છે એ ઓરિજિનલ આવશે. તો ચાલો હવે જાંબુ તળી લઈએ. ફ્રેન્ડ્સ, હું જાંબુ તળવા માટે ઘીનો ઉપયોગ કરું છું. તમે જો ઈચ્છતા હો તો તેલનો પણ ઉપયોગ કરી શકો, પણ સ્પેશિયલી ઇન્ડિયન સ્વીટ છે તો ઘી વગર તો અધૂરું કહેવાય. તો મને ઘીનો ટેસ્ટ વધારે પ્રિય છે, તો માટે હું ઘીમાં જાંબુ તળું છું.
તમે ઈચ્છો તો તેલમાં પણ તળી શકો. અને હા, જો તમને એવું લાગે કે ઘી ને તેલ બે મિક્સ કરીને તળવું છે તો પણ તમે તળી શકો છો, તો પણ એકદમ સરસ બનશે. પણ હું અત્યારે એકલા ઘીની અંદર જ જાંબુ તળું છું. 250 ગ્રામ માવો છે તો એની સામે 250 ગ્રામ ખાંડ છે અને ઘી પણ 250 ગ્રામ જ લીધેલું છે. મારું ઘી ગરમ થાય એટલે આપણે જાંબુ તળશું, કેમ કે કોઈ પણ ઇન્ડિયન સ્વીટ ડીશ છે એ ઘરના શુદ્ધ ઘી વગર તો અધૂરી છે. સો આઈ પ્રિફર્ડ ઘરનું શુદ્ધ ઘી, જેનાથી હેલ્થ પણ સારી રહેશે અને ટેસ્ટ તો બે ગજબ આવશે. ફ્રેન્ડ્સ, તમે જ્યારે ચાસણી બનાવો ત્યારે ચાસણી જો વધારે થઈ જાય તો એની કંઈ ચિંતા કરવાની જરૂરત નથી, કેમ કે એ જ ચાસણીનો બીજા ઘણી બધી જગ્યાએ તમે ઉપયોગ કરી શકો છો. રેગ્યુલર રસોઈમાં પણ કઈ કઈ જગ્યાએ, એ વિડીયોને અંત સુધી જોજો, એટલે હું જરૂરથી તમને ટિપ્સ આપીશ કે ચાસણીનો તમે કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી શકો છો. અને હા, જ્યારે તમે જાંબુ તેલની અંદર તળો છો છતાં પણ તમારે ઘીનો ટેસ્ટ જોઈએ છે તો એના માટેની પણ એક ટ્રિક્સ છે, એ તમારી સાથે જરૂરથી શેર કરીશ લાસ્ટમાં, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. આપણું ઘી છે એ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ફ્લેમને લો કરી અને ધીરે ધીરે એક એક જાંબુ એની અંદર એડ કરવાનું. મીડિયમ ફ્લેમ પર જ બધા તળવાના, જેથી કરીને એકદમ ઝડપથી લાલ પણ ન થઈ જાય અને અંદરથી કાચા ન રહે. શકો છો એકદમ સરસ રીતે તળાય છે. બ્રાઉન ન થાય ત્યાં સુધી એને તળવાના, પણ લો ફ્લેમ પર ખાસ, એટલે અંદરથી પણ ચડી જાય અને બહારથી પણ એકદમ સરસ કલર આવી જાય. જો હાઈ ફ્લેમ પર તળશો તો બહારથી તો કલર આવી જશે પણ અંદરથી કાચા રહી જશે, તો તમને સરસ ટેસ્ટ નહીં આવે. એ તળાય છે એટલી વારમાં આપણે વાત કરી લઈએ. મેં તમને જેવી રીતે કીધું હતું કે જો ચાસણી વધારે થઈ જાય તો તમારે ચિંતા કરવાની જરૂરત નથી, એની અંદર આપણે એનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, તમારે જ્યારે દાળ બનાવી છે, તુર દાળ, તો તુર દાળની અંદર પણ તમે ચાસણીનો ઉપયોગ કરી શકો છો. અથવા તમારે કોઈ બીજું સ્વીટ બનાવવું છે, મિષ્ટાન બનાવવું છે, જેમ કે સાટા છે કે કોઈ પણ, તો એ ચાસણીને થોડુંક વધારે ગરમ કરી, થોડીક થીક કરી અને એનો ઉપયોગ કરી શકો છો. અને હા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બધું તમે કરી લીધું છતાં પણ તમને કોઈ એક વસ્તુ એવું લાગે છે તો તમે એનો લીંબુ શરબતની અંદર પણ ઉપયોગ કરી શકો છો.
એટલે ક્યારે પણ ગભરાવાની જરૂરત નથી. જો ચાસણી વધારે થઈ જાય તો તમે એનો ઉપયોગ ઘરની ઘણી બધી બીજી વસ્તુમાં કરી શકો છો, અને જો ચાસણી ઓછી થાય તો તમે મારી આગળની રીત પ્રમાણે ચાસણી થોડી વધારે કરી પણ શકો છો. જાંબુને નાની ચમચીની મદદથી અલટ પલટ કરવાનું. તળવાનો જો જાળો લગાવશો અને એક પણ જાંબુમાં અટશે તો એ જાંબુ ખુલી જવાનો ડર રહેશે, એટલે એને અલટ પલટ આ રીતે હળવે હાથે કરવાનું, એટલે બધી બાજુ એકદમ સરસ ચડી જાય અને કલર પણ એકદમ સરસ આવે. જોઈને મોઢામાં પાણી આવી ગયું ને? તો એક વખત જરૂરથી ઘરે બનાવજો અને તમારા ફેમિલીમાં દરેકનું મોં મીઠું કરજો. તળતી વખતે એ ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ઘી ગરમ થઈ જાય, ધુવાડા નીકળે પછી એનો ફ્લેમ લો કરી અને થોડું માઇનોર ઠંડુ પડવા દેવાનું અને પછી એની અંદર તમારે જાંબુને એડ કરવાના, તો જ તમારા જાંબુ છે એ પ્રોપર તળાશે, નહીં તો તરત જ લાલ થઈ જશે. અને એને પૂરી રીતે લો ફ્લેમ પર જ તળવા દેવાના. હવે આપણા જાંબુ તળાઈને રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ રીતથી જાંબુ તળાઈ ગયા છે આપણા. હવે આપણે એને બહાર કાઢી અને ડાયરેક્ટ ચાસણીની અંદર મૂકશું. હવે જાંબુને ડાયરેક્ટ આપણે ચાસણીની અંદર એડ કરશું. ચાસણીની અંદર ડૂબાડૂબ જાંબુને રાખી દેવાના, અલટ પલટ કરીને પણ. હવે ફ્લેમ થોડો લો કરી થોડું તેલ ગરમ થાય એટલે ફરી પાછું આપણે બીજા જાંબુ એડ કરી દઈશું. સોરી, ઘી ગરમ થાય એટલે આપણે ફરી જાંબુ એડ કરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, ફ્લેમ લો કરી અને આપણે જાંબુ તળી લઈશું. આ જ રીતે બધા જાંબુ તળી લેવાના.
તો આપણા સુપર ડિલિશિયસ એવા ટેસ્ટી ગુલાબજાંબુ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતથી ચાસણી પણ એને ચડી ગઈ છે અને એકદમ સરસ એવા સોફ્ટ ટેસ્ટી એવા ગુલાબજાંબુ બનીને તૈયાર છે. જુઓ તમે, અને ખાતા જ એકદમ સોફ્ટ એવા આપણા ગુલાબજાંબુ રેડી છે. એક વખત જરૂરથી ઘરે ટ્રાય કરજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મહાદેવર, આવજો, બાય બાય.